હિતોપદેશમાં એક વાર્તા આવે છે કે એક શિયાળો, ઉનાળાનો સમય હતો અને ઉનાળામાં તડકો, વહેલો સૂર્યદેવ એ ઉગી જાય, એટલે એને એમ જોયું અને સવારે છે ને આપણો પડછાયો લાંબો હોય, એટલે આ શિયાળને એમ થયું જંગલમાં, કોણ કહે છે આ જંગલનો રાજા સિંહ છે? હું છું. પડછાયો મોટો જોયો ને એને એમ લાગ્યું કે હું જ છું. ક્યાં ગયો એ મગદરો સિંહ? એમ કરીને જંગલમાં ફરે છે, સિંહને ગોતવા જાય છે. એમ કરતા કરતા 12-1 વાગી ગયો. બપોર પડે ને એટલે પડછાયો છે ને ટૂંકો થાય અને સામે સિંહ, અને જીવનમાં વાસ્તવિક સામે સિંહ આવે એટલે શિયાળને ભાગતા બહુ ભારી પડી. એમ જીવનમાં આપણે એનો સાર એ છે કે કોઈ પણ પ્રકારનો અહમ ન રાખવો. ક્યારેક જીવનમાં અહમ એ નો પડછાયો લાંબો થાય, ટૂંકો થાય અને સમયે વિલીન થઈ જાય. જ્યારે આવા ગુણાતીત પુરુષના જીવનમાં આટલી બધી એમને ગઈકાલે આપણે બધી વાત કરેલી, માન સન્માન મળે, આટલા બધા કાર્યો કરે. હવે રોબિન્સવિલમાં અક્ષરધામ 183 એકર જમીનમાં લાર્જેસ્ટ મંદિર ગણાય, વિશ્વનું બીજું મંદિર મોટામાં મોટું ગણાય એવું અક્ષરધામ, અને એ અમેરિકામાં બાંધ્યું. અને એમાં કેટલા પ્રશ્નો આવ્યા, વિઘ્નો આવ્યા, એની વચ્ચે બાંધ્યું. અને એમના વચને છે આ બધા જે પ્રશ્નો આવ્યા અને બધા કારીગરોનો કઈ એવો પ્રશ્ન થયો કે એમાં કઈ અછત થઈ, તો મહંત સ્વામી મહારાજે બધા આખી મેનેજમેન્ટ ટીમ અક્ષરધામની, ત્યાંના સંતો, હરિભક્તો, કાર્યકર્તાઓ, દેશના બધા સંતો, હરિભક્તો, એ લોકોને એમ થયું કે હવે આ ટાઈમે પ્રોજેક્ટ નહીં થાય. મહંત સ્વામી મહારાજે કલમ ચલાવી અમેરિકાના સંતો હરિભક્તો ઉપર કે ભાઈ આ અક્ષરધામની સેવા કરવા માટે બધા હરિભક્તોને પ્રેરણા આપો, આ અક્ષરધામની સેવા બરાબર અક્ષરધામની પ્રાપ્તિ પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પે અક્ષરધામ થાય છે. એમ કરીને મહંત સ્વામી મહારાજે પત્ર લખ્યો કે આપણે કાર્ય કરવાનું જ છે, પણ હવે આ કઈ આરસીસી નું કામ નથી, પથ્થરનું કામ, સ્ટીલ વાળા જોઈએ. મહંત સ્વામી મહારાજ કે ના, બધું થશે, મહારાજ બધી દયા કરશે. અને આશ્ચર્યની વચ્ચે જે ત્યાંના હરિભક્તો સંતો અહીંથી જે અમેરિકન સિટીઝન સંતો પાર્ષદો સાધકો હતા એને બધાને મોકલ્યા. એટલે અહીંના વ્યવસ્થાપકોને એમ થયું કે હવે ત્યાં જઈને શું કરશે, પણ 5, 6, 7 વર્ષથી અહીંયા છે, જરા આંટો મારી આવે, અમેરિકાના દર્શન કરી આવશે, એમ કરીને મોકલ્યા. હવે સ્વામી કે એટલે આજ્ઞા કરે એટલે તો મોકલવા પડે એટલે મોકલ્યા. પણ આશ્ચર્ય, કોઈને મંદિરના બાંધકામનો અનુભવ નહીં, પણ એના વચને ગયા બધા સંતો હરિભક્તો ત્યાંના ને અહીંયા જે સંતો પાર્ષદો સાધકો બધા છે એ કાર્યમાં જોડાયા અને બધાને સૂઝ પડવા માંડીને કામ થયું ને ટાઈમે છે કામ પૂરું થઈ ગયું. જો બધા કારીગરો શિલ્પકાર હોત તો એ કામ 8-9 વર્ષ મોડું થાત. હવે એમનાથી જ થયું અને એ અક્ષરધામનું ઓપનિંગ થયું. એમાં 3 ચરણમાં ઓપનિંગ થયું. એમાં બીજા ચરણમાં ઓપનિંગ થયું અને મહંત સ્વામી મહારાજ અક્ષરધામ જોઈ અને રાજી થાય છે કે અદ્ભુત. પછી મહંત સ્વામી મહારાજને આશીર્વાદ આપવાનો વારો આવે છે. એનાઉન્સમેન્ટ કરે છે કે આ અક્ષરધામના સર્જક મહંત સ્વામી મહારાજ આશીર્વાદ આપશે. એ વખતે મહંત સ્વામી મહારાજ શું બોલે કે જો this is my achievement, મારા સંકલ્પે થયું, મારા આશીર્વાદથી થયું. બધા હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, એવી કોઈ જ વાત નથી કરી. મહંત સ્વામી મહારાજ કે આ અક્ષરધામ છે એના દર્શન કરીએ છીએ, આપણે અક્ષરધામ બનવાનું છે. આટલું મોટું કાર્ય થયું હોય, માન મળતું હોય, દેશ વિદેશમાં જીવન પ્રસારણ હોય, એ વખતે મહંત સ્વામી મહારાજ કાંઈ પોતાના કાર્યની, પોતાની સિદ્ધિની નોંધ લેતા નથી કે બધું ભગવાનની ઈચ્છાથી થાય છે, ભગવાન કરતા છે. તો જો એમનો પડછાયો કોઈ દિવસ અહમનો એ લાંબો થતો નથી, સદાય એ વિલીન થઈને જીવન જીવે છે કે બધું ભગવાન કરતા હતા. આ ગુરુ મળ્યા છે આપણને, એમને આટલું બધું કાર્ય કરે છે, કોઈ રાગ નથી, દ્વેષ નથી, અહમ નથી, મમત્વ નથી, મારું નથી, તારું નથી, છળ નથી, કપટ નથી, નિર્દોષ સંત છે. પ્રથમના 24માં, 58માં, 73માં, સારંગપુરના 18ના અને મધ્ય 33, 5 વચનામૃતમાં એવું કહે છે કે આવા સંતને પોતે નિષ્કામી જાણે, નિર્લોભી જાણે, નિસ્વાદી જાણે, નિર્માની જાણે, નિસ્નેહી જાણે, તો પોતે નિષ્કામી, નિર્લોભી, નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની થાય. ખાલી મનથી જાણવાના કે આ પુરુષ નિર્દોષ છે, આ પુરુષ દિવ્ય છે, આ પુરુષ અક્ષરધામના છે, અને આ બધા સભામાં બેઠા છે એ પણ બધા અક્ષરધામના મુક્તો છે, એ બધા દિવ્ય છે. એવું આપણે મનથી માનીએ, હૃદયથી માનીએ તો આપણે પણ નિર્દોષ થઈ જઈએ. એવા મહાપુરુષ એ આપણને એ પ્રાપ્ત થયા છે. એવો સમાજ, આવો સમાજ કે આ નિયમ ધર્મ વાળો, નિર્વ્યસની, પ્રામાણિક, હે સેવાભાવી સમાજ, મહિમા વાળો સમાજ, નિસ્વાર્થ ભાવે સેવા કરે એવો સમાજ ક્યાં છે? એ આ સમાજ છે. તને મને ધને ઘસાય હરિભક્તો ભગવાનને ને સંતને રાજી કરવા માટે, એ સમાજ છે.